અમદાવાદના પૂર્વ વિસ્તારમાં ફરી એક વખત અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે, જેમાં પુનિતનગર રેલવે ક્રોસિંગ પાસે રાત્રે એક વેપારી તેના મિત્ર સાથે ઊભો હતો ત્યારે આ મોબાઈલના વેપારી પર પૈસાની લેતી દેતી બાબતે બાઇક પર આવેલા 8થી 10 શખ્સોએ ભેગા મળીને દંડા વડે માર મારવાનું શરૂ કર્યું હતું. જોકે વેપારીને બચાવવા માટે મિત્રો વચ્ચે પડતા વેપારીના મિત્રોને પણ માર મારવામાં આવ્યો હતો. મારામારીની સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ત્યારે આ અંગે વટવા GIDC પોલીસે ગુનો દાખલ કરી આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. અમદાવાદના સૈજપુર બોઘા વિસ્તારમાં આવેલ આઈસ્ક્રીમ વિતરણ સેન્ટર પર આગ લાગવાની ઘટના બની હતી, જેમાં આઈસ્ક્રીમની ત્રણ પૈડાવાળી સાયકલોની ચાર્જમાં મૂકેલી બેટરીમાં આગ લાગતા આગ ઝડપથી ફેલાઈ ગઈ હતી અને સ્થળ પર પાર્ક કરેલી નજીકની બે ટ્રાયસિકલને પણ પોતાની ઝપેટમાં લઈ લીધી હતી. આગને પગલે પહેલા માળે પાંચ લોકો ફસાયા હતા, જેમાંથી બે લોકો કૂદી પડ્યા હતા અને ત્રણ લોકો સલામત રીતે બાલ્કનીમાંથી નીચે ઉતરી ગયા હતા. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબૂ મેળવી લીધો હતો. પાલનપુરમાં પોલીસ કોન્સ્ટેબલે મોડી રાત્રે ઘરમાં પંખા પર લટકી આત્મહત્યા કરી લીધી હોવાની ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર પોલીસ કોન્સ્ટેબલ વિઠ્ઠલ ચૌહાણ ભુજ જિલ્લામાંથી સસ્પેન્ડ થઈને સુરત ગ્રામ્યમાં ફરજ બજાવતો હતો. મૃતક પોલીસ કોન્સ્ટેબલ વિઠ્ઠલ ચૌહાણે સુસાઇડ not લખીને આપઘાત કર્યો છે, જેમાં અધિકારીઓ માનસિક ત્રાસ આપી રહ્યા હોવાનું અને એસપી વિકાસ સુડા અને પીઆઈ બીપી ખરાડી સામે તેમજ નલિયા સીએચસીના મેડિકલ ઓફિસર સામે પણ સુસાઇડ નોટમાં આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે પોલીસે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે.